તો તમે કોઈ પણ વસ્તુ અશક્યને શક્ય કરી શકે એનું નામ યુવાધન છે. એટલે આપણે મનમાં કોઈ પણ બીક રાખ્યા વગર આપણે કઈ રીતે ડેવલપ થવું એ આપણે પોતા ઉપર નિર્ભર હોય છે. મારે તો સરકારનો આભાર માનવો પડે કે મોદી સાહેબ દ્વારા સરકારને જે રીતે આપણા યુવાધનને ઉજાગર કરવા માટે અલગ અલગ ખૂબ પ્રોગ્રામો આપવામાં આવી રહ્યા છે. આઈટીઆઈના મારફત હોય કે સ્કૂલ કોલેજના મારફત જે રીતના બાળકો આગળ વધી શકે એ પ્રકારના કાયમિક માટે પ્રયાસો પણ થતા હોય છે.
અને સાથે સાથે ત્રીજા ક્રમ પર રહેલા ચૌહાણ શ્રી શિલ્ડ જે છે એ મેળવી રહ્યા છે.